નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે સ્વર જ્ઞાન પ્રાપ્ત કેવી રીતે કરવું એના વિશે ચર્ચા કરીશું, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે અથવા તો એમના ફોન કોલ્સ હોય છે અને એ જ વાત કરતા હોય છે કે અમે છેલ્લા 3 મહિનાથી અથવા તો 12 મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યા છે હાર્મોનિયમ ઉપર, પણ અમને સ્વરજ્ઞાન થતું નથી. જાતે કોઈ પણ ગીતના નોટેશન વગાડતા કે ગાતા આવડતું નથી. તો એ બધા જ મિત્રો માટે આજનો વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે દરેક જગ્યા ઉપર આપણે અલગ અલગ ટિપ્સ આપી છે, એટલે ટોટલ 5 ટિપ્સ આપણે આપીશું. આ પાંચે પાંચ ટિપ્સ તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે, એટલે અંત સુધી વિડીયોને નિહાળજો. તો સૌપ્રથમ પહેલી ટિપ્સની વાત કરીએ તો કે 7 શુદ્ધ સ્વર જે છે એ આપણને સરસ રીતે વગાડતા આવડી જવા જોઈએ, બરાબર? એટલે શરૂઆતમાં અઘરું છે, પણ જેમ જેમ તમે પ્રેક્ટિસ કરતા જશો તેમ તેમ આ વસ્તુ તમને આવડતી જશે. તો પહેલાં 7 શુદ્ધ સ્વરોની પ્રેક્ટિસ આપણે કરવી પડે, બરાબર? એ પણ 15થી 20 મિનિટનો તમારે ટાઈમ આપવાનો હોય ડેલી. તો શુદ્ધ સ્વરો કોને કહેવાય એના પણ વિડીયો આપણે મૂકી દીધા છે. દરેક વિડીયો આવી ગયા છે, બધા જ ટોપિકના વિડીયો આવી ગયા છે. આજે સ્વર જ્ઞાન વિશે વાત કરવાના છે, બરાબર? તો સૌપ્રથમ 7 શુદ્ધ સ્વરો આપણને આવડવા જોઈએ. એમાં સા, રે, ગ, મ, પ, ધ, ની, સા, એટલે મધ્ય સપ્તકના સાથી લઈને તાર સપ્તકના સા સુધી આપણે પ્રેક્ટિસ કરવાની છે. સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. આ રીતે તમારે ડેલી 15થી 20 મિનિટ પ્રેક્ટિસ કરવાની છે. શરૂઆતમાં ધીમેથી પ્રેક્ટિસ કરો, ત્યારબાદ એની લય તમે વધારી શકો. સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. હજુ એની લય તમે વધારી શકો. સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા સા. હજુ પણ વધારે લય કરી શકો છો. જેમ જેમ તમને ફાવટ આવતી જાય એમ એમ તમારે પ્રેક્ટિસ કરતા જવાનું છે, એની લય પણ વધારીને પ્રેક્ટિસ કરી શકો છો. તો ટીપ નંબર 1 થઈ, 7 શુદ્ધ સ્વરો તમને વગાડતા આવડવા જોઈએ, બરાબર? એના માટે કઈ ફિંગર ક્યાં આવશે, કયા સ્વર ઉપર આવશે એના વિડીયો લેસન આપણે મૂકી ચૂક્યા છે, એટલે જોઈ લેજો. ટીપ નંબર 2, અલંકારની પ્રેક્ટિસ આપણે કરવાની છે, બરાબર? ટીપ નંબર 2માં આવશે અલંકાર. તો અલંકાર 1થી 14ના બધા જ વિડીયો આપણે મૂકી ચૂક્યા છે, એટલે 1થી 14 અલંકાર જોઈ લેજો.
અને આ બધા જ અલંકાર તમે નોટમાં લખી લેજો અથવા તો નીચે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દેજો. તમારે અલંકાર જોઈતા હોય તો હું તમને પ્રોવાઈડ કરી દઈશ, એટલે કે હું તમને મોકલી આપીશ, અથવા તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. કોલ નહીં કરવાનો, મેસેજ કરવાનો. તો એ 1થી 14 અલંકાર હું તમને વોટ્સએપ દ્વારા મોકલી આપીશ. તો બીજા નંબરની ટીપ છે alankar practice કરવાની છે. અલંકારની પ્રેક્ટિસ એટલા માટે કરવાની હોય કે એનાથી આપણી ફિંગર જે છે એ પ્રોપર સેટ થઈ જાય અને સ્વરોની ઓળખ થઈ જાય, બરાબર? એટલે સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા, આ રીતે સ્વરોને ઓળખતા આપણે થઈએ, બરાબર? આ છે મધ્ય સપ્તક, આ છે મંદ્ર સપ્તક અને આ છે તાર સપ્તક. આનો પણ વિડીયો આપણે અપલોડ કરી ચૂક્યા છે, જોઈ લેજો. તો આ થઈ ટીપ નંબર 2. અલંકારની પ્રેક્ટિસ તમારે કરી લેવાની છે, વિડીયો મૂકેલા છે, બધા જ વિડીયો જોઈ લેજો. ત્રીજું છે કાનની તાલીમ, એટલે કે ઇયર ટ્રેનિંગ. હવે ઇયર ટ્રેનિંગ માટે શું કરવું? તો કે કોઈ પણ ગરબો અથવા ભજન હોય એને 10થી 40 વખત અથવા તો 50 વખત એને સાંભળવું પડે. એનો ચઢાવ ઉતાર, કઈ જગ્યા પર not high જાય છે અને કઈ જગ્યા ઉપર લો જાય છે, આ બધું જ આપણે સાંભળીને સેટ કરવાનું હોય. એટલે કે ગરબો અથવા ભજન હોય એ તમારે ધ્યાનથી સાંભળવાનો છે. પછી ગાઈને એના સ્વરો મેળવવાનો એટલે કે શોધવાનો પ્રયત્ન કરવાનો, બરાબર? હાર્મોનિયમ ઉપર આપણે એ પ્રયત્ન કરી શકીએ. દાખલા તરીકે દ્વારિકાનો નાથ, તો દ્વારિકાનો નાથ જે ભજન છે એ ભજનને આપણે 30થી 40 વખત, 50 વખત એને સાંભળવું પડે, બરાબર? એનો ચઢાવ ઉતાર આપણે નોટ કરવો પડે, એના સ્વરો શોધવા પડે. કરો, જો તમને ગાતા આવડે દ્વારિકાનો નાથ તો તમને હાર્મોનિયમ ઉપર એ ભજનના નોટેશન પણ શોધતા તમે શીખી જાઓ. એ ભજનને સાંભળવાનું છે અને પછી એ ભજનના બોલ એટલે કે સ્વરને શોધવાનો પ્રયત્ન કરવાનો છે. હા, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. તો દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, આ પહેલી લાઈન પહેલાં તમારે ગાવાની.
આપણે કાળી એકથી પ્રેક્ટિસ કરવાની છે, બરાબર? બીજા કોઈ સ્વર અત્યારે હાથમાં નહીં લેવાના, પહેલાં કાળી એકથી જ તમારે પ્રેક્ટિસ કરવાની, જેથી કરીને હાર્મોનિયમ શીખવું અને સ્વર જ્ઞાન મેળવવું તમારા માટે ઇઝી થઈ જાય. તો મને એવું લાગે છે કે આ સ્વર ગંધાર એટલે કે ગ પહેલી લાઈન સાથે મેચ થાય છે. દ્વારિકાનો નાથ નાથ નાથ, એટલે આ સ્વર તો આવશે નહીં, નીચેની તરફ ગીત જાય છે. દ્વારિકાનો નાથ મારો મારો, પછી ઉપર જાય છે મારો રાજા રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. તો આ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની હોય છે, બરાબર? એક એક લાઈન તમારે ગાવાની, પછી એ લાઈન પ્રમાણે તમારે સ્વરો મેચ કરવાના. તો આ રીતે તમારે કાનની પ્રેક્ટિસ કરવાની છે. ત્યારબાદ થાટ અને સ્કેલ શોધવાનો, એટલે ટીપ નંબર 4માં આવશે થાટ અને એનો સ્કેલ આપણે શોધવાનો હોય. તો પહેલાં એનો સા ફિક્સ કરવાનો. માન લો કે આપણે કાળી એકથી ગાવું છે, તો કાળી એકનો જે સા છે એ આ છે સા. તો આ સાથી લઈને આ સાથી, કેમ કે આપણે પ્રેક્ટિસમાં કાળી એકનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? એટલે આપણે સા તો ફિક્સ જ છે, કાળી એક. હવે દ્વારિકાનો નાથ મારે ગાવું છે, તો એનો પ્રથમ સ્વર આપણે શોધવો પડે. દ્વા દ્વા દ્વા, તો દ્વારિકાનો નાથ, દ્વારિકાનો દ્વારિકા દ્વારિકાનો, આ પણ નહીં મેચ થતો. દ્વારિકાનો આ પણ મેચ નથી થતો સ્વર. દ્વારિકાનો આ મેચ થાય છે, એટલે પહેલો સ્વર આપણને મળી ગયો ભજનનો. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. તો આ રીતે આપણે પ્રેક્ટિસ કરવાની હોય છે, બરાબર? ભજન લેવાનું, એને સાંભળવાનું, એ ભજનનો સા ફિક્સ કરવો એટલે કે કાળી એક, અને ત્યારબાદ એ ભજનનો પ્રથમ સ્વર ક્યાં આવે છે એ પણ આપણે શોધવાનું હોય. હવે ધીમે ધીમે તમે આખી ધૂન ગાતા જાઓ અને તમને સ્વર મળતા જશે. શરૂઆતમાં આપણે સાદા ભજનથી તૈયારી કરવાની હોય, એટલે જેટલા પણ સાદા ભજનો હોય તમને આવડતા હોય, ગાતા આવડતા હોય, તો એ બધા ભજનો હાર્મોનિયમ ઉપર વગાડતા તમે શીખી જશો, કારણ કે એ બધા ભજનો તમને ગાતા આવડે છે, એનો ચડાવ ઉતાર તમને ખબર છે, એનો ઢાળ ખબર છે. તો આ થઈ 4 ટિપ્સ. હવે છેલ્લી ટિપ્સ ધ્યાનથી સાંભળજો.
આ ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે આના દ્વારા જ તમને સ્વર જ્ઞાન થશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. તો ચાલો જોઈએ ટીપ નંબર 5. રોજ એટલે કે ડેલી તમારે આ 3 ટિપ્સ યાદ રાખવાની છે અને આ પ્રમાણે પ્રેક્ટિસ કરતા જવાનું છે. પહેલી 10 મિનિટ તમારે સરગમની પ્રેક્ટિસ કરવાની છે, એટલે કે સા રે ગ માં સાથી લઈને સા, એટલે આરોહ અને અવરોહમાં તમારે પ્રેક્ટિસ કરવાની છે. શરૂઆતમાં ધીમા લયે પ્રેક્ટિસ કરવાની, પછી એની લય તમારે વધારતા જવાનું, બરાબર? લયને આપણે ટેમ્પો કહીશું મ્યુઝિકમાં. તો શરૂઆતમાં 10 મિનિટ તમારે સરગમની પ્રેક્ટિસ કરવાની છે, ત્યારબાદ 10 મિનિટ તમારે અલંકારની પ્રેક્ટિસ કરવાની છે અને છેલ્લે 10 મિનિટ એક સરળ ભજન અથવા તો ગીત લેવાનું અને એને હાર્મોનિયમ ઉપર વગાડવાનો પ્રયત્ન કરવાનો, બરાબર? પહેલાં એનો સ્વર ફિક્સ કરવાનો, એટલે કે પહેલી કાળી, બીજી કાળી, જે પણ તમને પસંદ આવે. પણ હા, અત્યારે તમે બિગિનર લેવલ ઉપર છો એટલે તમારે પહેલી કાળીથી પ્રેક્ટિસ કરવાની, બરાબર? એટલે ક્લાસિકલ મ્યુઝિકની અંદર તમારે પહેલી કાળીથી જ પ્રેક્ટિસ કરવાની, જેથી કરીને તમને મ્યુઝિક શીખવા માટે ખૂબ જ આસાની રહે, ખૂબ જ સરળતાથી તમે મ્યુઝિક એટલે કે હાર્મોનિયમ વગાડતા શીખતા થઈ જાઓ. મિત્રો, હાર્મોનિયમ કોર્સ આપણે ચેનલ ઉપર અપલોડ કરી ચૂક્યા છે, એટલે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું. એ લિંક ઉપર ક્લિક કરીને હાર્મોનિયમને લગતા બધા જ વિડીયો જોઈ લેજો અને કોઈ પણ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો તે તમે કોમેન્ટ સેક્શનમાં જઈ કોમેન્ટ કરી શકો છો. અને તમારે અલંકારની પીડીએફ જોઈતી હોય તો મને વોટ્સએપમાં હાઈ કરીને મેસેજ કરી દેજો કે મારે પીડીએફ જોઈએ છે. તમારે દિવસ દરમિયાન કોલ કરવાનો નથી. વોટ્સઅપમાં તમે મેસેજ કરી દેજો, હું તમને અલંકાર પ્રોવાઈડ કરી દઈશ. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે વોટ્સઅપમાં અથવા તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયો લેસનમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.